એવા ચાલો રાખ્યો સતોબા કા કોન્ફરન્સ માં છે ભૂવા હમ આ અબોસ કે કોન્ફરન્સ માં લ્યો હાલો હેલો જય માતાજી જય માતાજી બોરવાન ભાઈ હું દાદા આ બધું આધીરું છું તમે આ બધું એટલે આ જે અત્યારે તમે માતાજી જે પૂજો છો હ એ અમારા દેવી પૂજક ની મેલડી છે ને હા હા તો શું છે અને સાચી હકીકત સાચી હકીકત એટલે કઈ રીતની ભાઈ એટલે તમે આ માતાજીના નામે અત્યારે ત્યાં બધું ધોણો છો તાવા લ્યો છો બરાબર તો મૂળ તો અમારી દેવી પૂજક ની મેલડી છે ને હા બરાબર તો તમારે કઈ રીતે શું છે એમાં સીન તમારો શું છે સીન કાઈ ને આ છે વર્ષો પહેલા બેરેલા અમારા પપ્પાના પપ્પાએ હ પૂજા વાંધો નથી પણ અત્યારે અમારા દેવી પૂજક સમાજ નું નામ ખરાબ થાય છે તમે પૂજો છો તાવા લ્યો છો બરાબર અમને કઈ વાંધો નથી પણ અત્યારે જે તમે ત્યાં જે તે જગ્યા એ અમને તો ખબર નથી ક્યાં આવ્યું તમારું કામ હવે ત્યાં તમે તાવા લ્યો છો અમારા દેવી પૂજક સમાજની મેલડીના નામે તમે લ્યો છો બરાબર હવે તાવાના નામે હજાર હજાર રૂપિયા તમે લ્યો છો લ્યો છો એવું કોઈ proof ખરું કે ભાઈ અમે પૈસા ખાધા હોય કે છે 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 proof છે દેશો ભાઈ હા પછી તમે આ રૂપિયા ને ઉઘરાવો છો એની સામે તમે સુવિધા શું કાપો છો ત્યાં અત્યાર સુધી ના પાસઠ થી સિત્તેર લાખ રૂપિયા એવા છે કે આપડે અનાજ દીકરીઓ ને જાહેર માં છીએ એમ બરાબર અનાથ દીકરી ને જાહેર માં હું આપું છુ માવતર વગર ની માવતર વગર ની દીકરી હોત ને હ આપડે એના લગન ટાણે પૈસા દેવાની બોલી કરેલી છે હ પણ એમાં કદાચ હું જીવિત ન હોય ને ભાઈ હ તો મારી જમીન છે અથવા મારી વાય જે કઈ તે હોય ને હ ઈ આપશી બરાબર હ હા તો પછી આ હજાર રૂપિયા નું હું છે ચાવવા

ઓછું છે વાંધો નહીં શ્રદ્ધા હોય માતાજીના નામમાં આવે એનો વાંધો નથી પણ માતાજીના નામે જે રૂપિયા તમે લો છો ને અને બીજો પ્રશ્ન કે દેવી પૂજક ની મેલેડીના નામે તમે જે કાંઈ અત્યારે કરો છો ને એ ખોટું કરો છો મારી વાત સંભળો હમ આમાં એવા દોઢસો જણા ભાઈ ભળેલા છે ને તમારા દેવી પૂજક એવા આમાં પચાસ છે હમ અને મોટા મોટા જે આ વહીવટમાં છે હમ એ એક રૂપિયાનું ખોટું ન થાય ભાઈ હમ્મ

હું માની લીધું બરાબર દાદા હવે ઈ બે પાંચ જણા ના તમે મને નંબર આપો ને એટલે આપડે એના થી હું કેવાય વાત કરી લઈએ અને જે કઈ સાચી છે એ અમારો સમાજ અમને સાચી વાત કરશે તમે પ્રૂફ આપો ભાઈ તમે જે હજાર રૂપિયા વાળી વાત કરી ને એનું મને પ્રૂફ આપો કે પૈસા મેં જ ખાધા તો કોણ ખાય છે અરે પણ તમે મને આપો પ્રૂફ કે હાંભળો સાંભળો સતુભુઆ હા ભાઈ તમે પૈસા નથી ખાતા તો પછી તમે લો છો તો ખરા ને પૈસા પૈસા લો છો મારી વાત સાંભળો તમે અમે લેવી સામે ત્યાં તમારા દેવી પૂજક સમાજ ગણાય પૂછ્યો અમે ત્યાં વાપરવી છે સાંભળો દાદા સાંભળો અમારા દેવી પૂજક ની દેવી છે કોઈ દી રૂપિયો લેતી નથી

તમે ક્યાં છો એટલે હું રૂબરૂ આવું મજા આવે હું સાવરકુંડલા વિઝપડી ગામે રહું છું અને અત્યારે ઓરિસ્સા રહું છું ઓરિસ્સા હા બરાબર તમારા વિડીયા ઘણા બધા જોયા છે અમને કઈ વાંધો જ નતો અમને તો એવું હતું કે અમારું ધર્મનો નું ઈ પ્રસાર કરો છો ને તમે

એ તો તમારો તમને મજા આવે છે બાપુ ની વાડી છે બરાબર અમારે એ લઈ નથી લેવી બરાબર અમારે દેવી પૂજક ના છે આ તો લઈ જવા બરાબર તો તમારે ધૂણા એ નહી ને દાદા અરે પણ ધૂણી લેવાની વાત છે ભાઈ હે ધૂણું છે ખોટું જો ભાઈ હોય તો હાલતું હોય અને અશક્ય ને શક્ય થતું ન હોય પાંચ પંદર થી બધા છે દાદા અરે પણ એના પછી પડદાફાશ થયા છે દાદા અરે પણ આપણો પડદાફાશ થાય જ નઈ ધંધા માં રાજકોટમાં તમે કયો હાલો એટલે સુરેન્દ્રનગરમાં શું છે અરે કાયદેસર પૈસા લેવાય છે હવે તમે દાણા નાખો પાંચ હજાર રૂપિયા લ્યો અને દેવી પૂજક લે છે હું સાથે વાત કરાવું તમને

સાંભળો ભાઈ સતુ બુઆ હાંભળી એમ નઈ જો ભાઈ હા તમે જે હોય તે આપડે કઈ નો ન આનો આ માં માણા છે હું તમને દેખાડું ફેર નો પડી જાય એટલે એ હું કેવાનું તમારો મતલબ છે એટલે ભાઈ જો હું તમે દેવી પૂજક છો ને હા દેવી પૂજક છો એટલે તમને એવું લાગે કે ભાઈ થોડાક દેવી પૂજક છે એટલે દબાવશે એવું લાગે તમે એક કામ કરો ભાઈ દબાવવાની વાત કોઈની હોય નહિ તમારે જે કાઈ જાણવું હોય અથવા જે કાઈ હોય છે હમ આપડે રૂબરૂ વ્ય આવો હમજુ રૂબરૂ હા રૂબરુ આવશ્યું હાલો બરાબર કાઈ કાઈ વાંધો નહીં રૂબરૂ રૂબરૂ આવસ્યું પણ અત્યારે જે આ હજાર રૂપિયા નો હુ વાત છે ઈ કયો તો દાદા અમારા દાખલા અત્યારે હા હા મતલબ તમે છો એની સામે તમે પાંચ પચીસ રૂપિયા વાપરો છો એવું તમારું કેવાનું વાપરો છો નહી ભાઈ દેવી સીવી અમે વાપરતા નહી હોય કદાચ રોકડા આપો છો રોકડા દેવાની વાત છે અને આ ત્રીજા મહિનામાં લગ્ન છે ત્રીજા જ મહિનામાં આપું છું ભાઈ એવું છે એ private વાડી છે એમાં કદાચ હું ભાઈ ભવાઈ એ રમાડું એ તો હામે public ને વિચાર કરવાનો public ને નો મજા આવે નો આવે ને મજા આવે તો આવે ભાઈ એ નો પ્રશ્ન છે કે કોઈની વાડીમાં તો ભાઈ કોઈનો હક હોય નહીં કઈ વાંધો નહીં તમારી વાડી છે તો આ ભૂલ છે આ જે અત્યારે જે તમારા માતાજીના નામે જે આવે છે એ આ બધી પબ્લિક ની ભૂલ કહેવાય એવું છે ને તમારું કહેવાનું હા તો એ પબ્લિક ને સમજો ભાઈ public ને તમે સમજાવો ને જેને સરદાર છે કામ થયેલા છે એ આવવાના છે બરોબર હમ બાકી પબ્લિક ને સમજાવો તમે પણ એમ નહીં અમારા દેવી પૂજક ના મેલેડી તમારે તમારા માતાજી નથી તમારા કુળ માં માતાજી એ કોઈ કામ નથી કરતા ભાઈ જો હમ આઠથી વર્ષો પેલા બેહારી ને વિયા ગયેલા માણસો છે અમે કોઈ બેહવાર આવ્યા નથી અમે બેહાર્યા નથી ને મેં બેહાર્યા હોય એવો દાખલો નથી હા પણ એ જ કહીએ છીએ અમે એટલે કે તમારા કુળ ક્યાં માતાજી પૂજાય છે ચામુંડ માં પૂજાય છે બરાબર અને ઈ તો જાગતું દેરું છે ને અત્યારે નહિ ભાઈ અમે અમારે દેવી પુજક ની મેલડી સુ પણ માનતા નથી બોલો હું કર છું કરવાનું કઈ નથી પણ તો તમારા કુળ માતાજી કામ નહિ કરતા હોય એવું લાગે તમને નથી જ કરતા ને તો તમે પોતે કબૂલ કરો છો એને એક મિનિટ થાય હા અને આને દસ સેકન્ડ થાય હા એટલે પાવરફુલ અમારી જે દેવી પૂજક ની મેલડી છે એ powerful છે એ તો પાકું થઈ ગયું ને એટલે ભાઈ એ તો પૂછતા હશો ને રાજ ઢીલ ના મારવા તૈયાર હશો મારવાનું જરૂર નથી અત્યારે તમે ખાલી હાચા જવાબ આપો ને દાદા મારવાનું જરૂર નથી કોઈ ને જો ભાઈ દેવ ઈ દેવતા બધા હરખા છે જે જેની શ્રદ્ધા જે જેનો વિષય તમે પૂજો અમને વાંધો નથી પણ અમારા દેવી પૂજક ની male ના નામે જે તમે કરો છો ને એ ખોટું છે દાદા

કોઈ અન્ય સમાજની મેલડી કે કોઈ અન્ય સમાજ નું ધર્મ ધોળતા નથી હું તમને લાઈવ દાખલો દેખાડું તો પણ એવું નથી તમે જે અત્યારે જાહેર સોશિયલ મીડિયામાં એટલા સવાઈ ગયેલા છો બરાબર અને તમે અમારે અમારે જે અમારા દેવી નામે અમારા દેવી પૂજક ની દેવી ના નામે તમે જે સર ખાવ છો ઈ અમને તકલીફ છે દેવી પૂજક ની મેલેડી તમારે બોલવાની આવતી નથી તમારે બોલવા ને સતુભાઈ ની મેલેડી સતુભાઈ દીપકભાઈ દીપકભાઈ હા

એની વાત હાલવા જો તમને હું વાંધો છે કઈ અમે ભાઈ વાત કરી અમારા દેવી પૂજક સમાજ ની મેલેડી નું નામ લેતા તમે મટી જાવ કાંઈ કાયમ ધૂણો અમને વાંધો નથી

પર્સનલ તમારી મારી વાત નથી કરતા હું મારી માતાજી નું તમે ધોણો છો મારી દેવી પૂજક સમાજ ની નું તમે ધોણો છો ઈ મને તકલીફ છે હવે તો આપડે કોર્ટ સુધી જાવું છે કે આમાં બતાવી દેવું છે

બીજું બોલો ઈ બસ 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 હવે પૂરું તમારે મારે પૂરું બરાબર કાઈ કાઈ વાંધો નહીં ફોન નો કરતા કોઈ વાંધો નઈ માતાજી તમને સુખી રાખે ભાઈ આવો અને તમને રાજુ આપે માતાજી કાઈ વાંધો નઈ કાઈ વાંધો હો જે માતાજી હા